નમસ્કાર મિત્રો, KnowledgeNest YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હાલ PMJAY અંતર્ગત સ્વાસ્થ્ય વીમા યોજના હેઠળ જી કાર્ડ માટેનું રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ ચાલી રહી છે. મિત્રો, જી કાર્ડનું રજિસ્ટ્રેશન કરવા માટે, જી કાર્ડ બનાવવા માટે કર્મયોગી પોર્ટલનો HRPN number છે એ હોવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, જે કર્મચારીઓનું કર્મયોગી પોર્ટલમાં રજિસ્ટ્રેશન થયેલ નથી અથવા કોઈ કર્મચારીએ હમણાં નવી નિમણૂક મેળવેલ છે અને કર્મયોગી પોર્ટલમાં રજિસ્ટ્રેશન બાકી છે, તો તેનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશેની માહિતી આપણે મેળવીશું. મિત્રો, સૌપ્રથમ karmayogi.gujarat.gov.in open કરવાની રહેશે અને આ વેબસાઇટ ઉપર એડમિન લોગિન કરી દેવાનું રહેશે. પ્રાથમિક શિક્ષકો માટે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીનું લોગિન છે એ એડમિન લોગિન ગણાશે, તો એમના લોગિનમાંથી નવા રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ કરી શકાશે. મિત્રો, અહીંયા આપણને home, admin master, HRMS master જેવા ઓપ્શન આપણને દેખાય છે. આમાં આપણે એડમિન માસ્ટરમાં જવાનું રહેશે. એડમિન માસ્ટરમાં જઈશું એટલે બીજા નંબરનો ઓપ્શન જોવા મળશે, યુઝર રજિસ્ટ્રેશન. એ યુઝર રજિસ્ટ્રેશનમાં આપણે જઈશું. યુઝર રજિસ્ટ્રેશન ઓપન કરતાં આપણને અહીંયા નીચે બીજા નંબરનો ઓપ્શન દેખાશે, એડ ન્યૂ યુઝર. એ એડ ન્યૂ યુઝર ઉપર આપણે ઓપન કરીશું એટલે આ પ્રકારની વિગતો છે આપણને જોવા મળશે. મિત્રો, સૌપ્રથમ પર્સનલ ડિટેલ છે એ પર્સનલ ડિટેલ આપણે ભરી દેવાની રહેશે. ટાઇટલના અંદર લાગુ પડતું ઓપ્શન આપણે પસંદ કરી દેવાનું રહેશે. ફર્સ્ટ નેમમાં ફર્સ્ટ નેમ, મિડલ નેમમાં પિતાનું નામ અને લાસ્ટ નેમમાં સરનેમ એ આપણે લખી દેવાની રહેશે. કર્મચારીનું ઈમેલ આઈડી, કોન્ટેક્ટ નંબર અને જન્મ તારીખ લખી દેવાની રહેશે. Certificate of date of birth, date of birth માટે કર્મચારીની સેવા પોથીનું પ્રથમ પેજ અથવા કર્મચારીનું એલસી ની પીડીએફ આપણે અપલોડ કરવાની રહેશે. મિત્રો, ત્યારબાદ જેન્ડર પસંદ કરી લેવાનું રહેશે. જીપીએફ કે સીપીએફ નંબર આપણે એન્ટર કરવાનો રહેશે. કર્મચારીનો પાન કાર્ડ નંબર નાખી દેવાનો રહેશે. રિલિજિયનમાં લાગુ પડતો વિકલ્પ આપણે પસંદ કરી દેવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ કર્મચારીની જે કેટેગરી છે એ કેટેગરી આપણે પસંદ કરી લેવાની રહેશે. કાસ્ટ નેમ લખી દેવાનું રહેશે. અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ છે એ અહીંયા અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, કર્મચારીના પિતાનું નામ, પર્સનલ આઈડેન્ટિફિકેશન માર્ક્સ એટલે કે ઓળખની નિશાની છે એ લખી દેવાની રહેશે. કર્મચારીની જે કેટેગરી છે એ કેટેગરી આપણે અહીંયા દરેકને એનજીઓ, નોન ગેજેટેડ ઓફિસર એ પસંદ કરી લેવાની રહેશે. નેશનાલિટી ઇન્ડિયન પસંદ કરી દેવાની રહેશે. સ્ટેટ ગુજરાત પસંદ કરી લેવાનું રહેશે. કર્મચારીનું પ્લેસ ઓફ બર્થ છે એ જન્મસ્થળ અહીંયા લખી દેવાનું રહેશે. કર્મચારીની કન્ટ્રી છે એ કન્ટ્રી અહીંયા આપણે પસંદ કરી દેવાની રહેશે. કર્મચારી મેરિડ કે અનમેરિડ છે એ પણ અહીંયા આપણે પસંદ કરી દઈશું.
આ પર્સનલ ડિટેલ છે એ ભરી દીધા બાદ આપણે ઓફિશિયલ ડિટેલ ઉપર આવી જવાનો છે. મિત્રો, અહીંયા કર્મચારીની નવી નિમણૂક હોય તો એપોઇન્ટમેન્ટ પસંદ કરી દેવાની રહેશે. ત્યારબાદ અહીંયા એક્શન રીઝનમાં અહીંયા એપોઇન્ટમેન્ટ ક્વોલિફાઈંગ સર્વિસ એ પસંદ કરી લઈશું. અહીંયા cadre at time of joining, કર્મચારી લાગ્યો એ વખતે એની કેડર કઈ હતી, તો અહીંયા આપણે ડિપાર્ટમેન્ટમાં પંચાયત પસંદ કરી લો. PAN search કરશો એટલે Panchayat Rural Housing and Rural Development Department જોવા મળશે આપણને. અહીંયા એચઓડીમાં આપણે અહીંયા ટીચર પસંદ કરીશું. ટીચર લખશું એટલે અહીંયા જો એસ્ટેટ આચાર્ય હોય તો હેડ ટીચર અને શિક્ષક હોય તો પ્રાઇમરી ટીચર અહીંયા પસંદ કરી લેવાનું રહેશે. મિત્રો, આ થઈ ગયા બાદ સર્વિસ જોઈનિંગ ડેટ, ખાતામાં દાખલ તારીખ છે એ અહીંયા આપણે પસંદ કરવાની રહેશે. કર્મચારીની નિવૃત્તિની તારીખ છે એ ઓટોમેટિક આવી જશે. ફર્સ્ટ સર્વિસ જોઈનિંગ ડેટ એટલે પ્રથમ નોકરીમાં લાગ્યા તારીખ, લગભગ જેની ખાતામાં દાખલ તારીખ હશે એ સેમ જ હશે એટલે એ આપણે લખી દેવાની રહેશે. ફર્સ્ટ સર્વિસ રિલીવિંગ ડેટમાં કશું કરવાનું આવતું નથી. કરંટ પોસ્ટ એપોઇન્ટમેન્ટ ડેટ, એમાં પણ ખાતામાં દાખલ તારીખ જ આવશે. તમે પોસ્ટ બદલેલી હોય, નોકરી તમારી બદલેલી હોય તો હાલની જે પોસ્ટ છે એ પોસ્ટની એપોઇન્ટમેન્ટ તારીખ અહીંયા લખી દેવાની રહેશે. આટલું કર્યા બાદ અહીંયા પ્રેઝન્ટ કેડર, હાલની જે કેડર છે એ કેડર આપણે અહીંથી ફરીથી પાછું પસંદ કરી લઈશું. અહીંયા પંચાયત પસંદ કરીશું, અહીંયા એચઓડીમાં ટીચર પસંદ કરી લઈશું અને ત્યારબાદ કર્મચારી એમ્પ્લોય, કર્મચારીનું જે એમ્પ્લોય ગ્રુપ છે એ ગ્રુપમાં આપણે હંગામી કર્મચારી, તમામ કર્મચારીઓ આપણે હંગામી કર્મચારી ગણાઈએ છીએ એટલે અહીંયા ટેમ્પરરી પસંદ કરી લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, એમ્પ્લોયની જે પોઝિશન છે એ પોઝિશનનો કોડ છે એ કોડ આપણે અહીંયા નાખી દેવાનો રહેશે. જે શાળામાં આપણે કર્મચારીને ઉમેરવા માગતા હોય એ શાળાનો કોડ અહીંયા નાખી, એ શાળાનો કોડ નાખી અને આપણે એ કર્મચારીને અહીંયા આપણે અંદર એન્ટર કરવો પડશે અને ત્યારબાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, સબમિટ ઉપર ક્લિક કરશો એટલે સ્ક્રીન ઉપર તમને HRPN number જોવા મળશે અને એ HRPN નંબરનો જે મેસેજ છે એ મેસેજ પણ કર્મચારીના ઈમેલમાં અને ટેક્સ્ટ મેસેજમાં આપણને જોવા મળશે. મિત્રો, આ HRPN નંબરની મદદથી આપણે કર્મચારીનું જે જી કાર્ડ છે એ જી કાર્ડ આપણે માટેની પ્રોસેસ છે એ કરી શકીએ છીએ. તો મિત્રો, આવી રીતે કર્મયોગી પોર્ટલ પર આપણે કોઈપણ કર્મચારીનું રજિસ્ટ્રેશન છે એ કરી શકીએ છીએ. મિત્રો, કર્મયોગી પોર્ટલ પર કર્મચારીનું રજિસ્ટ્રેશન કર્યા બાદ એની જે બીજી વિગતો છે, એના કુટુંબની વિગતો છે, એના આધાર કાર્ડની વિગતો છે, આ બધી વિગતો છે એ કર્મચારી પોતે લોગિન કરી અને અંદર ફેરફાર કરી શકશે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરશો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરશો. મિત્રો, આ વિડીયો છે તમારા મિત્રો સુધી શેર કરશો. Thank you.